નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું Mind in Motion Physics YouTube channel પર. આજે આપણે જેની ચર્ચા કરવાની છે એ છે વાહકની mobility. હવે mobility શું છે તેને મ્યુ વડે દર્શાવીએ છે. આપણે આજે માત્ર એનું સૂત્ર નથી મેળવવું, એનો ભૌતિક અર્થ પણ સમજીશું, કારણ કે મારી ચેનલનો એક હેતુ છે કે તમે જે પણ બાબત સમજો અને જે પણ બાબતને જાણો તેનો ભૌતિક અર્થ એટલે ફિઝિકલ મિનિંગ સમજો. શું સમજો? Physical meaning. કેમ કે તમે અગર ફિઝિકલ મિનિંગ નથી સમજ્યા તો ફિઝિક્સ શા માટે ભણ્યા એવું થઈ જાય. કેમ કે યાદ રાખો કે હંમેશા કોઈ પણ ભૌતિક બાબત સમજીએ તો જ તે બાબતનો પૂરેપૂરો ખ્યાલ આવશે. એટલે કે તમે અગર કોઈ વસ્તુ ભણી રહ્યા છો ફિઝિક્સની અંદર કોઈ બાબત, તેનો ભૌતિક અર્થ શું થાય છે એ જાણવું આપણા માટે બહુ જરૂરી છે. તો ચાલો વિડીયો શરૂ કરીએ, ટોપિક શરૂ કરીએ. ટોપિકનું નામ છે વાહકની mobility. જુઓ શું થાય છે, mobility એ મૂવ કરવાની એબિલિટી છે. મૂવ કરવાની એબિલિટી, એનો મતલબ સિમ્પલ થાય છે કે કોઈ પદાર્થ કેટલો સરળતાથી મૂવ કરી શકે છે, કેટલો સરળતાથી મૂવ કરી છે. મૂવ એટલે ગતિ કરી શકે છે. શું કરી શકે છે? ગતિ. જેમાં પદાર્થની ગતિ સરળતાથી થઈ શકે છે, મતલબ જેમાં વેગ વધુ હશે, વેગ વધુ એની mobility વધુ હશે, mobility વધુ હશે. અને જેનો વેગ ઓછો હશે તેની mobility પણ કેવી હશે? ઓછી. આ mobility પદાર્થની નથી, વસ્તુ યાદ રાખો, આ પદાર્થની નથી, જેમાં એ મૂવ કરી રહ્યો છે એ શું હોઈ શકે છે? એ માની લો કે અવકાશ હોઈ શકે છે, એ હવા હોઈ શકે છે, એ પાણી હોઈ શકે છે, એ તમારી પાસે રસ્તો હોઈ શકે છે. ઓકે, જે પદાર્થ જ્યાં પણ મૂવ કરી રહ્યો છે ને એ માધ્યમની mobility હોય છે, જેમાં મૂવ કરે છે એ માધ્યમની. તો સેમ આ જ કોન્સેપ્ટ લાગુ પડે છે આપણા માટે વાહકમાં, કે જે વાહક સરળતાથી અંદર પોતાની અંદર વિદ્યુત ભારને વહન કરાવી શકે છે તેની mobility વધુ હશે, અને જે સરળતાથી મૂવ કરાવી શકતો નથી એની mobility ઓછી હોય છે. ચાલો તો આપણે શું કરીએ, એક વાહક દોરી લઈએ. અમારી પાસે એક વાહક છે.
આ મારી પાસે એક વાહક છે અને એ વાહકને મેં શું કર્યું? એક બેટરી સાથે કનેક્ટ કરી દઉં છું. આ મારી પાસે એક વાયર છે, એક બેટરી છે અને આ બેટરી સાથે મેં એને કનેક્ટ કરી દીધું. આ બેટરી સાથે કનેક્ટ કર્યું, આમાં વી વોલ્ટ છે. હવે આમાં થશે શું? તો આની અંદર આપણને એક બાબત ખબર છે કે બેટરી કનેક્ટ કરવાથી અંદર વિદ્યુત ક્ષેત્ર રચાશે. શું રચાશે? વિદ્યુત ક્ષેત્ર, એ હશે ઈ. આ વિદ્યુત ક્ષેત્રના લીધે અંદર રહેલા વિદ્યુત ભાર પર બળ લાગશે અને બળનું મૂલ્ય હોય છે એફ બરાબર ઈ ઇન્ટુ ક્યુ. આટલું આ વિદ્યુત ભાર પર શું લાગશે? બળ લાગશે. હવે આ બળ લાગવાથી એ ડ્રિફ્ટ વેગથી ગતિ કરશે. હવે આ ડ્રિફ્ટ વેગનું જે મૂલ્ય છે એ મૂલ્યથી તમને ખબર પડે છે કે mobility વધુ છે કે ઓછી. કેવી રીતે? માની લો કે ડ્રિફ્ટ વેગ વધુ છે તો તમે કહેશો mobility વધુ, ડ્રિફ્ટ વેગ ઓછો છે તો mobility ઓછી. કારણ કે mobility તો એક ગુણધર્મ છે, યાદ રાખજો. mobility શું છે? ગુણધર્મ. જે રીતે અવરોધ અને અવરોધકતા હોય છે ને, અવરોધ આર અને અવરોધકતા રો, આ પણ એક શું છે? પદાર્થનો ગુણધર્મ. એ રીતે mobility પણ શું છે? વાહક પદાર્થનો ગુણધર્મ છે કે જેમાં વેગ વધુ મળશે એની mobility વધુ અને જેમાં વેગ ઓછો તેની mobility ઓછી. પરંતુ એક બાબત એ પણ છે કે અહીં ડ્રિફ્ટ વેગ છે એ કોના કારણે આવ્યો? તે એ છે વિદ્યુત ક્ષેત્રના કારણે. તો આપણે એમ નથી કહી શકતા કે વેગ વધુ તો mobility વધુ. આ બાબત સાચી છે કે વેગ વધુ હોવાથી mobility વધુ થઈ જશે, પણ જુઓ, હું એક કામ કરું કે સેમ આવો જ એક પદાર્થ લઉં, સેમ આવો એક પદાર્થ, અને એને પણ સેમ વિદ્યુત પ્રવાહ, વિદ્યુત સ્થિતિમાનનો વોલ્ટેજ લાગુ પાડું અને આમાં અગર શું કરું છું, વિદ્યુત ક્ષેત્ર ઈ પણ આમાં સમાન છે અને આની અગર હું શું શોધું છું, mobility શોધવાની ટ્રાય કરું છું, તો મતલબ કે આ બીજા પદાર્થની અંદર શું થશે? વેગ આ માનો કે VD1 છે, આ VD1 VD2 કરતાં વધુ કે ઓછું હોઈ શકે છે. આ VD2 વધુ કે ઓછું હોઈ શકે છે, કારણ કે તમે સમાન વિદ્યુત ક્ષેત્ર લાગુ પાડશો ને બંને પદાર્થમાં તો પણ વેગ અલગ અલગ જ મળશે. હવે આવું થવા પાછળનું કારણ શું છે? તો આવું થવા પાછળનું કારણ છે અંદર રહેલા વિદ્યુત ભારોનો અથડામણ. શું છે? અંદર રહેલા વિદ્યુત ભારોનો અથડામણ. જેની mobility ઓછી હોય છે તેમાં અથડામણો વધુ થાય છે અને જેની mobility વધુ હોય છે એમાં અથડામણો ઓછી થાય છે. અને એક બાબત એ પણ યાદ રાખીશું કે આ વિદ્યુત વિદ્યુત ભારનો જે ડ્રિફ્ટ વેગ છે ને, એના પર ડાયરેક્ટ ડિપેન્ડ કરતી નથી. મતલબ મ્યુ ડાયરેક્ટ ડ્રિફ્ટ વેગ પર ડિપેન્ડ કરી શકતી નથી. ઓકે, મ્યુ ચલે છે, વીડી નથી હોઈ શકતું, કારણ કે આ જે વીડી ઉદ્ભવવાનું કારણ શું છે? વીડી ઉદ્ભવવાનું કારણ એ આપણો વિદ્યુત ક્ષેત્ર છે. તો વિદ્યુત ક્ષેત્રના મૂલ્ય પર પણ આધાર રાખે છે. મતલબ કે એકમ વિદ્યુત ક્ષેત્ર દીઠ કેટલું ડ્રિફ્ટ વેગ ઉત્પન્ન થશે એ જ તમારી શું થશે? mobility. આ તમારી mobility નું શું છે? સૂત્ર. એનું કારણ છે કે બની શકે તમે બે વાહક તાર લીધા, ઓકે, ફરીથી બે વાહક તાર લીધા, એ બંને વચ્ચે કમ્પેરિઝન કરો છો તો બની શકે છે એક વાહક તારની અંદર વિદ્યુત ક્ષેત્ર E1 છે અને બીજામાં E2, અને આમાં વધારે હોય E1માં અને E2માં ઓછું, તો તમે શું કહેશો કે આનો ડ્રિફ્ટ વેગ વધુ છે અને આનો ડ્રિફ્ટ વેગ ઓછો, તો મતલબ આની mobility વધુ અને આની mobility ઓછી, આવું બોલી દેશો, કારણ કે ડ્રિફ્ટ વેગ વધુ એટલે mobility વધુ. પણ આ કોન્સેપ્ટ ખોટો થઈ જશે, કારણ કે તમે એકમ વિદ્યુત ક્ષેત્ર દીઠ જ શોધી શકો છો mobility. તો આ બાબતનું પણ આપણે ધ્યાન રાખીશું કે mobility એકમ વિદ્યુત ક્ષેત્ર દીઠ આધાર રાખે છે. અને આનું મુખ્ય કારણ શું છે? અંદર રહેલી અથડામણો. જેટલી અથડામણો વધુ થશે તેટલી જ mobility ઘટી જશે અને જેટલી અથડામણો ઓછી એટલી જ mobility વધુ. હવે આ સમજવાનું સમજીએ આ બાબત કે આપણા પાસે વીડીનું સૂત્ર હોય છે. શું હોય છે? EE M upon tau. જો આની અંદર હું કિંમત મૂકું, મ્યુ બરાબર EE M upon capital E એટલે વિદ્યુત ક્ષેત્ર અને આ ટાઉ, ઈથી ઈ કેન્સલ થઈ જશે અને આ બનશે મ્યુ બરાબર ઈ એમ અપોન ટાઉ. હવે ઈ એટલે વિદ્યુત ભાર અને એમ શું છે? અચળ. મેં નેગેટિવ સાઇન નથી લીધી મૂલ્ય માટે, તો આ મ્યુ ચલે છે ટાઉ, એટલે મ્યુ કોના પર આધાર રાખે છે? ટાઉ, રિલેક્સેશન સમય. ટાઉ શું છે? રિલેક્સેશન સમય, બે ક્રમિક અથડામણ વચ્ચેનો સમયગાળો. તો એટલે થઈ શું રહ્યું છે? જેની mobility વધુ હશે ને, જે પદાર્થની mobility વધુ, એમાં અથડામણનો સમયગાળો વધુ હશે. માની લો કે આ પદાર્થ છે, એમાં એક અથડામણ અહીં થઈ, બીજી અથડામણ અહીં થવાની છે, તો આ છે ને એક અથડામણથી બીજી અથડામણ દરમિયાન જે ગતિ કરશે ને, એક અથડામણથી બીજી અથડામણ દરમિયાન ગતિ કરશે ને, એ દરમિયાન એનો સમય જે હશે ને, કયો સમય? રિલેક્સેશન સમય ટાઉ, એ કેવો હશે? વધુ. જેની અંદર mobility વધુ છે એમાં રિલેક્સેશન સમય, એટલે એને આરામ કરવાનું, કારણ કે અથડામણ કરીને પછી જેવો બીજા પદાર્થ સાથે અથડાશે, જેવો બીજા પદાર્થ સાથે, મતલબ બીજા વિદ્યુત ભાર સાથે, ઓકે, પદાર્થ નહીં, વિદ્યુત ભાર સાથે અથડાશે, એ દરમિયાનનો સમયગાળો કેવો હશે? વધુ. જો આ રિલેક્સેશન સમય વધુ તો તમારી mobility વધુ, અને આ રિલેક્સેશન સમય ઓછો, મતલબ કે અથડામણ દરમિયાન રિલેક્સેશન સમય ટાઉ ટુ ઓછો છે તો mobility ઓછી. તો યાદ રાખવાનું, જેની અંદર પણ mobility વધુ હોય છે એનો રિલેક્સેશન સમય પણ કેવો હોય છે? વધુ હોય છે. એટલા માટે આપણે કહી શકીએ છીએ કે mobility ડાયરેક્ટલી પ્રપોર્શનલ શાને હોય છે?
રિએક્શન સમય ટાઉની. અને જો આની વ્યાખ્યા લખવી હોય તો આની વ્યાખ્યા થાય છે એકમ વિદ્યુત ક્ષેત્ર દીઠ ડ્રિફ્ટ વેગને વાહકની mobility કહે છે, વાહકની mobility કહે છે. ઓકે, આ બાબત આપણે ધ્યાનમાં રાખીશું. આપણા માટે આ સૂત્ર છે, આ સૂત્ર પણ ધ્યાનમાં રાખીશું. સૂત્ર શું છે? વીડી અપોન ઈ. આ સૂત્ર પણ ધ્યાન રાખવું. એનો એકમની વાત કરીએ, એના એસઆઈ એકમની, તો એસઆઈ એકમ થાય છે, આનો થાય મીટર પ્રતિ સેકન્ડ અને વેગનો મીટર પ્રતિ સેકન્ડ અને વોલ્ટેજ વિદ્યુત ક્ષેત્ર છે એનો થાય વોલ્ટ પ્રતિ મીટર. તો આ થઈ જશે મીટર સ્ક્વેર વોલ્ટ પ્રતિ સેકન્ડ, મતલબ કે મીટર સ્ક્વેર વોલ્ટ ઇનવર્સ અને સેકન્ડ ઇનવર્સ. અગર આનું પારિમાણિક સૂત્ર જોઈએ તો આનું પારિમાણિક સૂત્ર થાય છે આપણી પાસે M inverse T2 A1. તો આ એસઆઈ એકમ પણ યાદ રાખીશું, એનું ડ્રિફ્ટ વેગ પણ યાદ રાખીશું, મતલબ કે mobility નું સૂત્ર પણ યાદ રાખીશું અને પારિમાણિક સૂત્ર પણ એનું યાદ રાખીશું. ચલો આના ઉપરથી એક એક્ઝામ્પલ કરીએ. તો એક્ઝામ્પલ જોઈએ. માની લો કે કોઈ વાહકની અંદર લાગુ પડે વિદ્યુત ક્ષેત્ર છે 2 વોલ્ટ પર મીટર અને એના અંદરનો જે ડ્રિફ્ટ વેગ છે માની લો 3 ગુણ્યા 10ની -2 ઘાત મીટર પ્રતિ સેકન્ડ છે, તો એની mobility શું થાય? તો mobility નું સૂત્ર વીડી અપોન ઈ. તો આ થશે 3 ગુણ્યા 10ની -2, આ થશે 2, તો આ થશે 1.5 ગુણ્યા 10ની -2 metre square divide by volt into second. આ આપણું થશે mobility. ઓકે, બહુ સિમ્પલ છે. mobility પરથી કોઈ પણ તમને 1-2 માર્કનો એક્ઝામ્પલ પૂછાઈ જશે તો તમે સરળતાથી કરી શકશો. તો હવે આપણે અગર આ બાબત સમજાઈ ગઈ હોય ડ્રિફ્ટ વેગ mobility વિશે, તો આપણે નેક્સ્ટ ટોપિક જોઈએ. હવે નેક્સ્ટ ટોપિક છે ઓહમના નિયમની મર્યાદા. ઓહમના નિયમની મર્યાદા. હવે શું છે ઓહમના નિયમની મર્યાદા એ આપણે જાણીએ. તો ઓહમનો નિયમ શું કહે છે કે ઓહમનો નિયમ એમ કહે છે કે માની લો કે મારી પાસે એક વાહક પદાર્થ છે, આ મારી પાસે એક વાહક પદાર્થ, અને આ વાહક પદાર્થ સાથે હું બાહ્ય બેટરી જોડું છું. આ મેં એક બેટરી જોડી દીધી અને આને બેટરી થ્રુ મેં એક વોલ્ટેજ આપી દીધો. હવે ઓહમનો નિયમ એમ કહે છે કે જેમ જેમ વીનું મૂલ્ય વધારશો તેમ તેમ આઈનું મૂલ્ય પણ વધશે, એટલે વી ચલે છે આઈ. તો આ શું છે? ઓહમનો નિયમ કે વી વધશે એટલે વોલ્ટેજ વધશે તેમ તેમ પ્રવાહનું મૂલ્ય પણ વધશે. પણ શું આ બાબત દરેક પદાર્થ પર લાગુ પડે છે? જુઓ, જ્યારે પણ તમે કંઈક ઓહમના નિયમની સાબિતી કરતા હોય છો, જ્યારે પણ આપણે કોઈ પદાર્થ માટે ઓહમના નિયમની સાબિતી કરીએ તો આપણને જે ગ્રાફ છે ને એ ગ્રાફ કંઈક ઓહમના નિયમ પ્રમાણે કેવો મળવો જોઈએ? સ્ટ્રેટ, સુરેખ ગ્રાફ મળવો જોઈએ કે જેમ જેમ પ્રવાહ મતલબ વોલ્ટેજ વધશે તેમ તેમ પ્રવાહ વધવો જોઈએ. પણ આવું થતું નથી. પ્રેક્ટિકલી આપણને આ પ્રકારનો ગ્રાફ મળતો નથી. તો કેવો ગ્રાફ મળે છે? માની લો કે હું ઓહમના નિયમની સાબિતી માટે અગર કોઈ પ્રયોગ કરું અને પ્રયોગ થ્રુ હું અગર ગ્રાફ ડ્રો કરવાનો ટ્રાય કરું તો આ વોલ્ટેજ અને આ પ્રવાહ, તો જેમ જેમ વોલ્ટેજ વધારશો તેમ તેમ પ્રવાહ તો વધશે, એનો વોલ્ટેજ વધી પ્રવાહ વધશે, પણ અમુક હદ સુધી જ વધશે ને પછી એ સંતૃપ્ત થઈ જશે. સંતૃપ્તનો મતલબ છે પછી અમુક વોલ્ટેજ બાદ, ઓકે, અમુક વોલ્ટેજ બાદ પ્રવાહ વધશે નહીં. એનું કારણ શું છે? તો એનું કારણ છે અંદર રહેલા ઇલેક્ટ્રોન જે છે. હવે ઇલેક્ટ્રોનના મૂવના કારણે, એટલે વિદ્યુતભારની ગતિના કારણે શું રચે છે? પ્રવાહ. હવે તમે શું કર્યું કે અહીં હું ડ્રો કરીને સમજાવું કે અહીં શું કર્યું કે તમે વિદ્યુત ક્ષેત્ર ઈ લાગુ પડવાથી શું થયું કે આ ગતિ કરવા લાગે અને આ ગતિના કારણે પ્રવાહ રચાયો. તો આ બધા વીડી વેગથી ગતિ કરશે. હવે વીડી વેગથી ગતિ કરશે એટલે અંદર અથડામણ થશે. અથડામણ થવાથી શું થશે? અંદરથી તાપમાન વધશે. તાપમાન વધશે તો અવરોધ પણ એનો શું થશે? વધશે. કારણ કે તમે વોલ્ટેજ વધારતા જાઓ છો તો કારણે એનો ડ્રિફ્ટ વેગ વધતો જાય છે. ડ્રિફ્ટ વેગ વધવાથી અથડામણ વધે છે, અથડામણથી તાપમાન વધે છે અને તાપમાનથી એનો અવરોધ વધે છે અને અવરોધ વધવાથી અંદરનો જે મતલબ કે એનો જે પ્રવાહ છે એ ધીમો પડવા લાગે છે, મતલબ પ્રવાહ સંતૃપ્ત થઈ જાય છે. પછી અમુક પ્રમાણ પછી પ્રવાહ વધશે નહીં. તો તમારી પાસે જે ગ્રાફ જે છે ને ઓહમના નિયમનો, એ ગ્રાફ આ રીતે સુરેખ નહીં મળે, કંઈક આમ વાંકો વળી જશે. ઓકે, આ ગ્રાફ જે છે એ આ રીતે કંઈક વાંકો વળી જશે. મતલબ આ જે પદાર્થો છે આ પદાર્થો ઓહમના નિયમનું પાલન કરતા નથી. એવું પણ કહે છે દરેક પદાર્થ ઓહમના નિયમનું પાલન કરતો નથી. કારણ કે તમે એનો મતલબ એ નહીં તમે પ્રવાહ વધારતા ગયા, મતલબ વોલ્ટેજ વધારતા ગયા, વધારતા ગયા અને પ્રવાહ વધતો ગયો, વધતો ગયો, આવું જોવા મળતું નથી. ઓકે, આ શું છે? ઓહમના નિયમની મર્યાદા નંબર 1. બીજી મર્યાદા શું છે?
બીજી મર્યાદા કે હું આ જ પરિસ્થિતિ ફરીથી લઉં. મેં એક વોલ્ટેજ સપ્લાય લીધો અને current માટે ગ્રાફ ડ્રો કર્યો. તો હું જે ગ્રાફ બનાવું છું, ધ્યાન આપજો, માની લો કે મારી પાસે આ ગ્રાફ છે, મેં અહીં લાગુ પાડ્યો છે માની લો કે વોલ્ટેજ અને આ પ્રવાહ આઈ. તો જેમ જેમ હું વોલ્ટેજ વધારીશ તેમ તેમ પ્રવાહ વધશે, કારણ કે આપણને ખબર છે પ્રવાહ તો વધશે. પરંતુ અમુક ચોક્કસ સમય બાદ પ્રવાહ કેવો થઈ જશે? સંતૃપ્ત થઈ જશે. જે આ કન્ડિશન છે ને સેમ આ જ સંતૃપ્ત થઈ જાય અને થોડા સમય બાદ એ પ્રવાહ ઘટવા લાગશે. હવે આવું થવા પાછળનું કારણ એ જ છે કે અથડામણો વધી, અથડામણથી તાપમાન વધ્યું, તાપમાનથી અવરોધ વધ્યો અને અવરોધ વધવાના કારણે છેવટે શું થયું? પ્રવાહ અચળ થઈ ગયો. અને હજુ પણ તમે અગર માની લો કે વોલ્ટેજનું મૂલ્ય વધારતા જાઓ છો તો પછી શું થશે? અવરોધ અતિશય વધવાના કારણે જે તમારો પ્રવાહ છે એ ઘટવાની શરૂઆત થઈ જશે. આને કહીએ છીએ હવે ઋણ અવરોધ વિસ્તાર. ઋણ અવરોધ વિસ્તાર. કેમ કે આટલે થવું શું જોઈતું હતું કે વોલ્ટેજ વધારવાથી પ્રવાહ વધવો જોઈતો હતો. ગ્રાફ કંઈક આ રીતનો આવવો જોઈતો હતો, આ રીતે. પણ આ ગ્રાફ શું થઈ ગયો? આગળ જઈને તટસ્થ અને પછી નેગેટિવ તરફ જવા લાગ્યો, મતલબ ઘટવા લાગ્યો. એટલા માટે આ જે પદાર્થો હોય છે, જે ધાતુ પદાર્થો હોય છે કે બીજા કંઈ પદાર્થો હોય છે, આ સુવાહક પદાર્થો એ લગભગ રીતે તમે ઓહમના નિયમનું પાલન કરતા નથી. ઓકે, તો આ પણ શું છે આપણી બીજી મર્યાદા. અને ત્રીજી મર્યાદા આવે છે, એ આવે છે અર્ધવાહકો માટે. શાના માટે? અર્ધવાહકો. જો અર્ધવાહકોનો તમને એક બેઝિક આઈડિયા આપી દઉં કે શું હોય છે. અર્ધવાહકો વાહક અને અવાહક વચ્ચેની પદાર્થો છે. મતલબ ન સંપૂર્ણપણે એવા અવાહક છે, ના સંપૂર્ણ વાહક છે. આ અવાહક અને વાહકની વચ્ચેની પદાર્થો જેને આપણે કહીએ છીએ અર્ધવાહકો. અને અર્ધવાહકોમાં મુક્ત ઇલેક્ટ્રોન હોતા નથી, મુક્ત ઇલેક્ટ્રોન હોતા નથી. ઓકે, તો મુક્ત ઇલેક્ટ્રોન ન હોવાના કારણે આપણને ખબર છે કે હું અંદર સપ્લાય આપું, ઓકે, અગર હું એને સપ્લાય આપું, વોલ્ટેજ આપું, તો પણ એમાંથી કોઈ પણ પ્રકારનો પ્રવાહ વહેશે નહીં. તો આવું ન થવાનું કારણ શું છે? એના અંદર રહેલા મુક્ત ઇલેક્ટ્રોન જ હોતા નથી. પરંતુ અગર આપણે એનું ટેમ્પરેચર વધારી દઈએ, ઓકે, અમુક ટેમ્પરેચરથી થોડું વધુ ટેમ્પરેચર વધારી દઈએ, તો અંદર જે ઇલેક્ટ્રોન જે છે ને બંધમાં, કે રીતે માની લો કે અર્ધવાહક કોણ છે કે સિલિકોન, તો સિલિકોન પાસે 4 ઇલેક્ટ્રોન છે છેલ્લી કક્ષાના, જેને આપણે કહીએ છીએ વેલેન્સ ઇલેક્ટ્રોન. આ વેલેન્સ ઇલેક્ટ્રોન બીજા સિલિકોન સાથે શું કરે છે? બંધ બનાવી રાખે છે. બીજા સિલિકોન સાથે શું કરી રાખે છે? બંધ બનાવી રાખે છે. આ રીતે, જે આપણે સહસંયોજક બંધ કહીએ છીએ.
જો હું આ સિલિકોનની અંદર અગર હું થોડી વધુ ઉર્જા આપી દઉં, અમુક ચોક્કસ ઉર્જા કરતાં થોડી વધુ ઉર્જા, જેને આપણે કે બેન્ડ ગેપ ઉર્જા કરતાં વધુ, કોની ઉર્જા? બેન્ડ ગેપ ઉર્જા કરતાં વધુ ઉર્જા આપું, તો આ જે ઇલેક્ટ્રોન છે ને એ આ સપાટી છોડીને મુક્ત થઈ જાય છે. શું થાય છે? ઇલેક્ટ્રોન મુક્ત થઈ જાય અને આ બની જાય છે મુક્ત ઇલેક્ટ્રોન. અને પછી આ બનેલો મુક્ત ઇલેક્ટ્રોન અંદર શું કરવા લાગશે? ગતિ કરવા લાગશે. પણ ક્યારે ગતિ કરશે? જ્યારે તાપમાન વધશે. હવે વિચારો, તાપમાન વધવાથી તો અવરોધ વધવો જોઈતો હતો ને. ધાતુ પદાર્થો માટે શું હતું? આ જે વાહક પદાર્થો છે, ઓકે, જેવી રીતે ધાતુ પદાર્થો, એમાં શું હતું? તાપમાન વધવાથી અવરોધ વધવો જોઈતો હતો, કારણ કે તાપમાન વધશે તો જ અવરોધ વધશે અને તાપમાન ઘટશે તો અવરોધ ઘટશે. પણ અર્ધવાહકો માટે આ આખી ઉલટી બાબત છે. અર્ધવાહકો માટે તાપમાન વધવાથી એનો અવરોધકતા અથવા અવરોધ શું થાય છે? ઘટે છે, જે ઓમના નિયમ કરતાં આખું વિરુદ્ધ છે. જે શું છે? ઓમના નિયમ કરતાં, નિયમથી અલગ અથવા વિરુદ્ધ છે. તો આવા પદાર્થોને આપણે કહીએ છીએ નોન ઓમિક પદાર્થો. શું કહે છે? નોન ઓમિક પદાર્થો. અને જો આ જે અર્ધવાહકો છે એના માટે અગર તમે ગ્રાફ ડ્રો કરો તો આ ગ્રાફ કંઈક તમને આ રીતનો મળે છે. માની લો કે મારા પાસે આ current આઈ છે, વોલ્ટેજ વી છે. તો તમે જોશો કે આ પ્રયોગ જ્યારે તમે કરો ને, તમારી પાસે પ્રેક્ટિકલમાં આવશે, તમારે લાસ્ટ ચેપ્ટર છે એમાં પ્રયોગ પણ આવશે કે જેમ જેમ તમે વોલ્ટેજ વધારશો ને તેમ તેમ પ્રવાહ વધશે નહીં, પ્રવાહ નહીં વધે. અમુક વોલ્ટેજ બાદ શું થશે? પ્રવાહ વધવાનું શરૂ થશે. આવું કારણ શું છે કે અમુક વોલ્ટેજ સુધી પ્રવાહ નથી વધતો, કેમ કે એને વોલ્ટેજના થ્રુ શું કરે છે? આપણે ઉર્જા આપીએ છીએ ને, અને આ ઉર્જા જ્યાં સુધી એની ગેપ ઉર્જા, કઈ ગેપ ઉર્જા? બેન્ડ ગેપ. આ બેન્ડ ગેપ ઉર્જા કરતાં વધુ નહીં થાય ત્યાં સુધી અંદર પ્રવાહ વધશે નહીં. અને જેવો બેન્ડ ગેપ કરતાં વધુ થઈ ગયો તો ઇલેક્ટ્રોન શું થઈ ગયો? મુક્ત થઈ ગયો. આ ઇલેક્ટ્રોન શું બની ગયો? મુક્ત. અને પછી અંદર પ્રવાહનું નિર્માણ કરશે. આ રીતનો ગ્રાફ જોવા મળે છે આપણા માટે. શાના માટે? અર્ધવાહક માટે. ઓકે, શાના માટે? અર્ધવાહક માટે. અને જો આ ડાયોડ હોય તો ડાયોડમાં રિવર્સ કન્ડિશન હોય છે. રિવર્સ કન્ડિશન મતલબ જો નેગેટિવ વોલ્ટેજ વધારશો તો નેગેટિવ ડાયરેક્શનમાં, એટલે ઋણ વિસ્તારમાં પ્રવાહ વહેવાનું શરૂ કરી દેશે. ઓકે, તો આ આપણી કઈ મર્યાદા? તો ત્રીજી નંબરની, ત્રણ નંબરની મર્યાદા. તો ટોટલ આપણા પાસે કેટલી મર્યાદાઓ છે? ત્રણ મર્યાદાઓ. અને આ ત્રણેય મર્યાદાઓ આપણે યાદ રાખીશું. ઓકે.